બેહો તા ખાટલામાં.
એટલે આવા ખાટલા બેહવાનું ભાગેલા તૂટેલા.
એ તો બેહવું જ પડે.
આ કેટલાનો ખબર? દોઢ લાખનો. નારી કાલ જ નવ લાવ્યો કાર.
કાલે જ નવું લાય તેને અમે ગ્રાન્ટો ખાઈને પણ નવું જ લાવો ને.
હા, તે નવ જ લાવીએ ને તાણા.
ખાટલામાં નહીં બેહો ને તમારે?
ના ના, ખાટલામાં આવે ના બેહું.
હા તો એક કામ કરો તાન, હું તમને પાથરી આલું, એમાં ભય બેહો તાન તમે
અલ્યા અલ્યા બુડા, આ તો મગજ વગરનો શું?
બેહો.
લે સરપંચ તો તાન તમે એમ કહો કે ખાટલામાં બેહવું તો આમાં તો બેહવું પડે ને તાન.
ના ના, તો તો ચાલશે, ખાટલામાં ખાટલો બરોબર.
હવે બીજો ખા બીજો ખાટલો હ નહીં
હા તો તાન એ ખાટલામાં બેહી દો તાન.
યો હારું, આ
લે સરપંચ તમે તો આવો હૈયે ભાજી નાખ્યો.
તાણ.
આવો ખાટલો
તો હવે શું કરે, ભાજેલો હ ને હ તાન.
બેહવા દે, આઈ કેમ બેહવા દે? એટલે પંખો ચાલુ નહીં, આટલી બધી કંજૂસી.
એટલે એ તો થાય તાન. અમાર જો ચો લાઈટ બિલ આ જોજો, આ આવો લુગડો પહેરીને ફરી જોજો.
આમાં લુગડા જોજો,
એટલે મારથી તો ટોપ. આ તમે ધોતિયા પ્યારો જુઓ.
અલે બા આ જોજો, આ તૂટેલા બૂટેલા નહીં પહેરતા.
આ પંખો ચાલુ કરો સોનો, મારા સરપંચ તાપ લાગે.
તાણા તૂટેલો
અલે સરપંચ ના તાપ લાગતો હતો, આ બધું કરાવો તાર રોડ ને બોર્ડ બધું નહીં કરાવી તા.
એટલે તાપ લાગે નવરો હું.
આ જો તા હવે પંખો તો કરું.
કરો કરો,
લે ભાઈ
બસ બસ. બોલો,
હવે તા હવે તા ગોટાનું શું કરવાનું?
બનાવો પોતાનો કોઈ પ્રોગ્રામ કરો. હવે
તે પૈસા લાવો તા હું તા પેલું બધું મંગાવવા નહીં.
તું પૈસા એ તો બધા ભેળા થઈને આલવાના હોય
હા તે તો હું પેલા એમને ફોન કરી મંગાવી દઉં.
તે મંગાવો.
તો પૈસા આલો
હાલ તો પૈસા આલો, એ તો બધાને ભેગા તો પછી એ તો પછી ઉઘરાઈને આલ દેવું. એ તો
પછી તમે પૈસા ના આલો.
એટલે પાકીટ મારું બેટું ઘરે પડી રહ્યું હમણાં આલી.
હા તો એમ કરો, આ દોરો આલજો મારા, એ મારા પહેરવા હતા.
ના ના, દોરો તો બસો રૂપિયા કોઈ દોરો અટાણો મેલું.
અરે
એટલે પણ હમણાં આલી દઉં, હું આલી દઉં હમણાં.
અરે એમ નહીં વાત લ્યા, બે દાડા પહેરવા થાય તો વસૂલ થઈ જાય.
એટલે આલુ નહીં.
અરે યાર હું હું ચેવો લાગુ ખબર? લાગુ થોડો આમ અસર.
આમ થોડો લુક આવી જાય આમ ટના ટન
હા યાર તમે સરપંચ થઈ યાર સમજતા નહીં, આવું કોકના બે દાડા પહેરવાય નહીં હાલતા.
ના, અરે આ તો બૂટ કેટલાનો કરાયો ખબર? દોઢેક લાખ નો, દોઢ લાખ.
કેટલાનો કરાયો તું પણ બે બે દાડા ઓમ હાલો ને તો આમ વટ પડી જાય મારો ગોમમાં કે ચેવો આ જો આ દોઢ લાખ નો દોરો લઈને ચેવો ફરે કે.
કે ઓના ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં કે અરે દોરો ચોથી કરાવી લાયો કે
તાણ તમે યાર એટલું સમજતા નહીં યાર.
જો બુડા, આ તારા વાહણે નહીં જો ઘરમાં કઈ વાહણ દેખાય?
અરે યાર એટલે તો કહું હું તાર એ નહીં એ નહીં પણ વાપરો તો ખરી.
અને તું આ દોરા પહેરીને ના તને ના શોભલ્યા.
આ તમે મને બે દાડા દોરો પહેરવા આલો નહીં તો હું બે દાડા પહેરીને ગોમમાં રખડું તો ગોમવાળા બળી બળી તૂટી જાય.
આ આ તો ફોન
આખા ગામમાં વટ પડે.
તાણ
કર, તું ફોન કર જલ્દી, એ તો પૈસા તું કરાવ યાર ગૂગલ પે કરી.
અરે પણ હું એમ નહીં કહેતો, અરે બે દાડા દોરો પહેરવા આલો લે.
એ તો દોરાની તું મેલના હાલ, એ તો પછી મોડા વાત. તું પેલા ગોટાનો પ્રોગ્રામ લગાય, ભૂખ લાગી બરોબર નહીં મને.
હારું તાન પછી નહીં આલ્યું તો
એ તો ભાઈ દેખા જાય
નહીં આલે તો થાપાવાના સરપંચ ને.
જલ્દી. અલે એ આવું
એ તું સરપંચ હોય તારા ઘરનો. અરે હેડ હવે હું તો ફોન કરી પેલા ગોટા બનાવ પછી તારી વાત.
હા, ગોમનો સરપંચ ગોમ.
હા તે હવે પેલા ગોટા બનાવ, હું પેલા એમને ફોન કરી દઉં પછી વાત તારી જો છેલ્લે છેલ્લે.
કરો કરો ફોન કરો.
હવે પેલા નટિયાને ફોન લગાવીને હું આવું બોલાવું.
હા, તે ફોન કરો તે નટિયાન કરો તા ફોન.
હારું તા કરું. તમે બેહો તો કીધા.
હા, બેહો તા.
હલો, એટલે નટુભાઈ ચેલે હતા?
હા, ઓય ખેતર હતો.
શું કરો?
ઓલે આ જોવા આવ્યો તો પાણી કેટલું ભરાણું.
સારું તા ડાયા ભાઈ ઘેર આવો તા.
હા હા, આવ્યો પાંચ મિનિટમાં.
હા જલ્દી આવજો.
હા.
હા
હવે કોણ બાકી રહ્યું હવે?
એટલે ગોડા ભાઈ તમે બોલાતા હો.
આજે ગોટા ગોટા ભાઈને તું બોલાતા આવું.
આજે બોલાતા હો જો તા.
હા,
શું ચાલે છે?
ગોટા ભાઈને બોલાવવા જવું પડશે.
એટલે આવે ને એટલે
બોલો.
બેહો. એટલે ડાયાભાઈ ગોડાલાલને બોલાવી ગયા ને પછી વાત પછી આવે ને એટલે વાત કરીએ તો બેહો.
હા ગોડાલાલ, આ બાજુ આવજો.
એ હા, બોલો, શું કામ હતું?
શું કરતા હતા?
આ કોઈ નહીં, આ પેશન પાણી પાવા ગયો તો.
પેશન પાણી પીવરાતા હતા?
હોવા.
તો મારે ઘેર હેડો, સરપંચ ને બધા ભેગા થયા છે.
ચમ, શું કામ? હ,
એક ફોર્મમાં સરપંચે બોલાયા.
હાલ લે, હળો તા.
લે હળો, એ સરપંચ બધા ભેગા થયા છે, આપણે વાત કરવાની.
ચમો સરપંચ, આવો.
હા, મજા મજા, બોલો આવો.
ચમ ના હો?
મજા મજા જ છે અમારે.
આ દોરો બોરો ચોઈ લાયા?
નવો લાય, બધું નવું લાય.
આ લકી આ ગોમની તો તો ગ્રાન્ટ ખાઈ ગયા લાગો.
એટલે બુઢા બેહાને સોનું મોનું અત્યારે આમ ગોમની પંચાયત કરી બે.
એ વાત જવા દ્યો. આ આપણા કોક વાત હતી ને,
એ બધું જવા દો હવે. બેહો.
ચમ બોલાયા હતા?
આપડે તમે બેહો, હું વાત કરું તમે.
એટલે ખાટલો ના પાઈ જાય જોજે.
જો ગોડાભાઈ અને નટુભાઈ, આપણો ડાયા ભાઈ ઘરે ગોટાનો પ્રોગ્રામ રાખેલો એટલા માટે તમે બોલાયા.
હા,
હા, અને હવે આ સરપંચને કહીએ કઢાઈ ને એવું બધું લેતા હો. આ સરપંચ હવે કઢાઈ ને એવું બધું લેતા હો.
કોણે એવું તો હું આલું, પણ તમે જે દુકાને ચીજ વસ્તુ લાવવાની હોય ને તમે મારા નામે લેતા હોય અને પેલું ગોડાલાલ બે જણા જાય, બરોબર?
હા હા, એ બેન જવા દે.
હા તા હેડો
અમે બધું વસ્તુ લઈને આવીએ હો ને ભાઈ, હેડો.
લેડો.
લેડો તાર આપણા આપણા ઘરે એ બે જણા આવશે. તમારે ઘેર આવજો લે તમે બે.
હા.
હા.
આપણે પંખો પંખો બંધ કરવા દે મને, નકર લાઇટ બિલના પૈસા નહીં આવતો. જલ્દી આવો તો સારું, એ તો આવશે જલ્દી.
ઘરે જઈને ગોટા ઉતારી. આમ સગવડ હારી હે ને?
ભલે ઓછી સગવડ. હા તો ભાઈ, તને સગવડ સારી રાખજો તાર.
એવું હે, સગવડ ના ને વસ્તુ મંગાવી દીધું હે ને?
હવે તો કીધું તો આપણા લોકો યાર.
હા, સારું એ તમારા ઘર ને
શું બનાવજો? ઘર તો સારું તે નવી ગ્રાન્ટ ખાઈ ખાઈને પણ ઘરે સારા બનાવે ને.
બનાવી તો મારું શું જબર હો. ગાન ખાઈ ખાઈ કોઈ ના બોલે.
બેહો બેહો ના,
હા ના, એમ કહું કોઈ બનાવવા નાખી દો આટલે.
કોઈ ના બનાવાય હજી.
બેહો બેહો.
જો થાકી ગયો બધો.
અરે અહીંયા થાક તો લાગે જ ને,
તે હેડીને તમારે ઘેર આવ્યો ને હેડીને આવ્યો.
થાક તો લાગે જ. તો ગાડી બાડી લાવી દેતા હોય તો
હવે ગાડી આવી લાવી.
તમ એટલે ગાન તો ઘણી આવે તાર.
હા,
ગાન તો આવે. આ તમારે ચૂટકી નો પેલો એ
એ તો યાર બગા હોય, ચા પીવો પડશે હવે મને.
તે મેલાવો તાન ચા.
તે ચા તા તમારા ઘરે તમ તમે મેલાવવો પડે
આજે ચા તો હું મેલા દે હેડો, પણ મેલ્યા એટલે ને તે ખોવાડે અંગત લે આવી તે આમ એટલે
એવું. સરપંચ છે અંદર તમે કોડે રાખતા નહીં, શું કરવા તા?
ખોવાડ યાર પતી ગઈ હવે.
એટલે તમારે એટલે સરપંચના
એક તો
કાલ જવું ચોણામાં, કાલ જવું ચોણામાં, પછી લાવ.
ઘરમાં કોઈના સરપંચના ઘરમાં ના ફૂટવું જુઓ. એમનો તો
એટલે પણ અલ્યા સાધન નહીં, હેડીને જવું ધર્મોડા સુધી ચોણો મેળ આવે.
એમના સરપંચના ઘેર તો કલાકે કલાકે મહેમાન આવે.
તે પણ સાધન લાવી દે પણ
એ તો લાવીએ આજે, હમણાં લાવજો સરપંચમાં.
હા, હમણાં લાગ્યો તો આ દોરો, આ ધોતી નો તો આ લકી બકી તો આવી તાર
બ્રાન્ડ કલરનું ધોતી, બ્રાન્ડ
બ્રાન્ડ કલર નું પણ આ તો આવી તાર નવલા.
હું નવ લાયા.
અલે આ હે
તો ઉછીના જ નહીં લીધા ને પૈસા.
ના ના,
આ આવી ગયા, ગ્રાન્ડ ખાઈ ગયું છે કોક.
આવતા વર્ષે તો બીએમડબલ્યુ છે.
અરે
એ તો એ તો ગોમની આ બધી ગ્રાન્ટ તો ખાઈ જાવ પડે.
આ ટાયર કેટલા રૂપિયા ના આવે?
એટલે એ તો પૂછવાનું હજી થોડું.
અલે પૂછવાનું. અલે આ યાર તમે સરપંચ
એટલે તમે પછી ગાડીનો ગાડીની પાછળ ધુમાડો લેવા આવશો તમે, ધુમાડો.
સારું તાર એમ કરું તાર અમને બે આપજો ને તાર બીએમડબલ્યુ.
હા, લ્યો હેડો હવે પેલા બે આવતા હશે હવે. હે પેલા ગો
અને વાપરો હજુ માં પૈણવાનું બાકી હે.
એ તો તાર તો હગું કરાવું.
આગું તો નહીં, એ તો કરાવશીએ, પણ મારે જોન લઈને એમાં જવાનું તો પછી.
હા, વાંધો નહીં, પણ પેલા બુડા હતા, હગું તો કર, હગું તો કર.
મારે એમ બધી વાત. એ સરપંચ, વાત તો વાપરો યાર મારી.
બોલો બોલો બોલો.
પેલા ગોડાલાલ ને નટુભાઈ આવતા હશે,
આ તો જો હમયું કરતા
તે તમારે આપવું પડે.
એટલે અમે બે યાર હોય બેહીએ.
એટલે અમે બે વાર બેહીએ તું જા ને બોલાતા જલ્દી કે હેડો ફોન કરીને કે કે કેટલે રહ્યા.
હા, તો તમે બે હોય બે હો. હા, હું બોલાતા ફોન કરી. ફોન નહીં કરો, એ તો હવે આવતા જ હશે હવે.
આ તો
સારું તાર તમે જોતા આવજો જજો, ઓય ઓય લેતા આવો.
હા, હું જોતા આવું.
હા જોતા.
આ જ્યાં જોવો ને તાણ અરે અમને બેન જ મેકલતા હોય.
સાચી વાત યાર, એક તો વાત એનો કરો.
ઓ લાય છે
લો આ તમારી સામગ્રી.
તેલ અને બધું ગોટા થેલી ને.
હા, બીજું તો હશે ને તમારા ઘરમાં?
બીજું તો હશે પણ અરે સોણ બધી ના શું આર્યા
હવે ચોણસમાં ગયા
આટલી બધી વાર હોય રે.
વાર તો લાગે જ નતા.
વાત તો લાગે જ ન થાય.
લાવે તો સારું હતું.
હા બરોબર હેડો.
આઈ ગયું બધું કમ્પ્લીટ છે ને?
સારું તા વાહન કાઢો હેડો તમારા ઘરમાં જ. બીજું હાથમાં બનાવજો.
પેલા ચા મિલી ચા પીએ ને પછી વાત કરીએ.
અરે પેલા ગોટા બનાવવાના, તમે વાહન કાઢજો. ઉભા તો.
હા
સારું.
હા,
તે હમ કરવા દેવાના.
યાર નહીં કરું યાર, ફોન કરો.
સરપંચ સારું બનાવ્યું તમે તો લે સરપંચ.
સરપંચ કમાઈ ગયા.
અલા ગોમની ગ્રાન્ટ ખાઈ ખાઈ હમણાં ધંધા હોય.
હા, સરપંચ ખુલશે કે નહીં ખુલે?
ખુલી ગઈ લે. તાળા ને કાટ વાળી ગયા. આવા તાળા લાગે.
જે જોતું એ લઈ લ્યો અને લઈને બહાર આવો. હા. બનાવી દે ફટાફટ, હું તો આવું.
મેલો.
અરે લાકડા કોણ લેવા જા?
કાકા તો સરપંચ રે
સરપંચ લાકડા લઈ આવો દોડો.
એટલે હું ગામનો સરપંચ છું, તમારે જવાનું જો જો
તે સરપંચ હોય તો તમારા ઘરના અમાર છે ને, એ અમાર નહીં જોવાનું, લાકડા લઈ આવો.
બધી વસ્તુ જ મારી હ.
એ વસ્તુ અમે લઈને નહીં આયા વસ્તુ બધું.
જો લેતા આવો નકર જો આમ નાખી
એટલે આ સમજાઈ દો યાર, સરપંચ નો કોક કહી દો.
અરે હા, જો તમે બે કરો થોડું થોડું લાકડા લેતા આવો
હા હેડો અમે લેતા આવીએ.
જલ્દી. લે સરપંચ, ચા બા તો મિલાવો છે.
પેલા બેન આબા દે શું પેલું કરવા લાગે
એટલે તો ચા એમને મિલાવવાનો છે.
ટાઈમ જ
એટલે અમે તો ગામના મહેમાન લઈ જઈએ, ઉપરથી તમે લાકડા લેવા મેળવાની.
ઈ જો મહેમાન એ તો ચાંદીઓ બેઠો હ ગામની મેલસી.
અરે આ ગામની ઉભેટો નહીં લે, ભૂલે ચૂકે ઉભેટો કહેતા નહીં, નકર ચોક રસ્તામાં ધકશો ને તો આ બધું લઈ લે. હવે પછી પછી ધોતી લેવાની ભર હોવે.
અલે ઈ તો ના આઈ અલે ના આઈ દો ઈ તો આ બધે એનો મિલસી રે બેટા. હારું હારું આ દે સરપંચ. આ લે લે આદુ ચાલી નાખો. આ પડી આ ખાલી
હમ.
એટલે
લે સરપંચ, આ લોટ પલાળતા છો તમે?
આમાં પલાળું કો.
આ લ્યો, આ શું કરવાનું?
લાવો.
એ તમે તમે મગજ વાપરતા નહીં. એમ કરજો, લાવજો મને એક થેલી આલજો. આ થેલી હું
બધી છે.
આ તો સાઈડમાં મેલો ને.
જા નટિયા, પાણી લેતા તમે.
લ્યો સરપંચ.
લાવો.
લે સરપંચ, આવડે છે ને?
આ આવડત ના આવડે, આપણે તો બનાવીએ.
લે આવડતું હોય તો કહેજો ને, તો એમને કહેતા નહીં પા.
વાહ.
જો બગડ્યું તો મારી મેં તું નાખે.
તો બેસી તો તમે તમે
ના ના, હવે પલાળજો તને તમે.
મકાન ચાર થયો કે નહીં થયો તુજી?
લે ઘોડાભાઈ, ચા થયો કે ના થયો?
લે ઉકળો હલે, શાંતિ રાખ ને લે, નકર પીવરાય છે નહીં વરાગજી. એક તો કોઈ આવડતું નહીં, ઉપરથી પલાળવા બેસી ગયું હો.
મોર્નિંગ મોર્નિંગ આવી ગઈ, બદલે બેહી.
એક તો ગેસ બેસ રાખતું નહીં.
બે જા હાથ કે.
પા સરપંચ થયા ગામના.
તાણ
સાચી વાત.
અરે હું દાડા વાળશી
એટલે અમે અમારેથી જ હેડીએ લે.
તમે પેલો પેલો રોડ કરાવો ને.
ખાલી ગોમના પૈસા જ ખાવા, પેલા દોરા ને ધોતિયા ને બોતિયા જ પહેરવા જુઓ ખાલી.
અને તો એવું ધોતી જ પહેરવાનું હોય, તમે બહારથી સારું રહેવાનું, ઘરે જ નહીં રાખવાનું.
એક દાડો ચિયો મારશે ને તો ધોતી લેવા નહીં ઉભા રહો.
એટલે બે તો બોડીગાર્ડ રાખું, ખબર હે?
ક્યાં?
એ
તમારા જેવા હોય અળબમ.
સાચી વાત.
એટલે આમ પટ્ટા જેવા ને પટ્ટા જેવા બે બોડીગાર્ડ.
લે
વળકો વળકો કરો, વળકો વળકો કરો.
ગોડાભાઈ, તમારે લગડી રાખવાનું, અમે બે જણા ફૂંક મારો, ફૂંક.
હવડા હવડા પૂંખ મારજે ને બધું ઉડી જાય,
હોવે. અને કે હમણાં બધું બધું તેલ તેલ કરશે.
બધું ઉડીને પડશે ભાઈ.
અલે
લાકડા તમારા જેવા હોય સરપંચ હો, કાઠ
નવરો ધુમાડો કરે.
આ વરસાદના
હજી તો નહીં ચડ્યું. મને ભજીયા ખાવાનું ઉતાવળ લાગે.
હજુ તે ખાવા તો પડે ને.
એટલો કાંઈ થાય ઓમ ઓમ ફેંકો પાડ પાડ કરે.
એ સરપંચ આખા બે સરપંચ
લ્યો ગોડા ભાઈ, બીજા લાકડા.
હા, લાવો.
આખા બે ને બળી ગયો હો તમે.
લ્યો ને પાહુ ગ્રામ તો કોણ ખા પાછું.
એ ભગવાન ભાઈ બ
આ આ ધૂણાના તો લેતે નિહાળવા માંડ્યા હવે. થઈ જો.
શાંતિ રાખો, જમ બહુ ગોટા ખાવાની ઉતાવળ આવી.
આજે આ મસ્ત ગોટા બનાવજે પા.
મસ્ત લઉં, તમે ઓગળા ચાટશો.
એમની ડોશી બની આલતી જ નહીં હોય કોઈ દાડો જીવનમાં બની આલ્યા પૂછજો.
કદી ખાતા જ નહીં હોય.
લાવ, હું ઉતારીશ.
આવડે
હવે તો એ પચીસ પર પડશે.
હજુ આવડતું હોય નહીં.
કોને ભજીયા કહેવાય, ગોટા કહેવાય,
હોને
શું કહેવાય?
તો પાટલા લગડો ત્યાં ભાઈ લીધી ફાળી પર.
તમે ઘણી વાર ઉભા રહો, હું ઓટો મારીને આવું બહાર.
હા જો તે અમે તમે હવે વોશુ બળીએ છીએ તમારી તો લાકડા અમે રાખતા નહીં.
તો સરપંચ ના કોઈ દાડો ઠકરાણા હોય ને ઓના કરતા ડાયા ભાઈ તો રાખ્યો સારું હતું.
ઓના કરતા મારે ઘેર રાખ્યું તો સારું હતું.
તું રે ને બી આ હું બધું પટી જાય તો એવો મારી દોરો બોરો બધું પડાવી દે.
ગામમાં રોડ બનાવતા નહીં, દોરા પહેરીને ફરે.
આજ તો બધા તુફારે નો હતો, બાકી જ ના હોય ના. ઓમાય ઓમાય ઓ બની ગયું ઓમાય.
હું કળા કૂટો કરી દેતા ધૂળે મરી જવાનું થાય, મારું હારું લેટ ને બેટ ને બધું નિહાળી જાય. હવે ઊંઘવા દે મને તો શાંતિ. હું બનાવતા હમણાં બની જાય ને શાંતિ ખાવા જવું બરોબરનું. આમ લાફે ને લાફે ખાવું. અમે મોટા ને મોટા ગોટા બનશે, હું જ્યાં ખાઈશ. આ હા હા. અને પેલા ડાયલા ને ફાયલા તો ગોટા જ ના આલું, એક હાથમાં ના આલું ગોટા ગોટા નટી તો હવે એક થાપ ભમેલા તો ભમી જાય અને પા ગરમી તો પા માતા નહીં. એક ગોટો આલો તો કહેવાનું, એક ગોટો ના ખાવા દઉં, બાજુ આમ લડું બરોબરનું અને એક એક ગોટા ના ખાવા દઉં, કજ્જો કરું. ઊંઘવા દે આમ. એટલે હવે જોવા જવા દેજે, ગોટા ગોટા બન્યા કે નહીં બન્યા? આમ શિખર ક્યારના બનાવવા બેઠા?
સરપંચ એટલે તો જ્યુ ઓમ બે હોય ટળકો હોય ટળ
કલાક થયો, કલાક થયો ગોટા બનાવતા.
હોય ટળકતા જ બનાય કર.
અમે તો તાર હોય કારીગર ઈ
કશું કરવું નહીં, ગોટા ખાવા
તમે કારીગર નહીં?
તો લે પ્યાલા તો
જમાતારામ નહીં?
અત્યારે નહીં,
કારણ કે એને ડોશી કોઈ બનાવતી નહીં, અમને બધું બનાવવું પડતું.
પ્યાલા તો
ડોશી ખાવાની આજે.
મારા ડોશી નહીં લે.
હા કટાડી નહીં
ઉતારીશ ગોટા તો ઉતાર્યા છે ને.
કદી ઉતારે આવડે
ઓહો.
ચોકન શીખ્યા હતા?
અલે હા એ
તો શીશા.
ચોકન શીખ્યા હતા?
અલે તો પેલા જન્મનું મને યાદ આવ્યું.
અરે
અલે આ તમે તો ફૂડો જોજો, એ બાળ્યા જો. હાય હાય.
તે તમને ઝાડવાલે તમે પકડીને બેહી રહ્યા, હું બનાવું હું બનાવું.
અલે મુકો ઉમળી ઉકળી જાય.
એમને ના ઉકળે તો ફેરવવા પડે.
અરે આ તો કોઈ ચા નહીં તે ઉકળી જાય.
અલે ઉમળી મુકો બની જતા હશે એટલે પછી ઉપરથી
તાર પાકે બનાયા. સરપંચને કશી ખબર પડતી નહીં.
આ સરપંચ ના વાદે રહીએ ને તો ભૂસ્યા વાળા અરે
સાચી વાત.
આ ઉમળી નાખજો પા.
હાથ ધરો, હાથમાં નાખો.
અલે હાથમાં નહીં, એ તો પછી હું લઉં હાથમાં તો હાથમાં તો બહાર રમાડા પછી. અલે હારું, હજુ તો ત્રણ ને બે પાંચ ને સો ભજીયા બને, એમાં અડધો લોટ તો જતોય રહ્યો.
અમે ગોટા નહીં બનાવ્યા, અમે ભજીયા બનાવ્યા.
એ તો જતો એટલે તમે લોટ લગી ચક પલાળ્યો હોય. પલાળ્યો તમે પલાળ્યો હોય.
વખો લાયા.
વાખો તમે લાયા, તમે પલાળ્યો.
અને તેલ તો તમે બધે વેડી દીધું, હવે આમાં હું વેડીશું લ્યો.
તમારે ઘર તો હ.
ઘરમાં તેલ લઈ આટલું જ હતું.
હું લેવા સરપંચ બની તા તારા ઘરમાં અત્યારે ના હોય.
ઉતાર લો હવે.
હા અલે બસ હવે ઉતારો, નક બળી જા.
સરપંચ પૂછ્યો થયો.
વાહ વાહ, ગરમ ગરમ ગોટા.
હાથ ધરો. લઈને આયા તમે.
ગોટા બોટા ગોટા બોટા અડતા નહીં તો ભાઈ દોત દોત પડી જાવ હોય.
બીજું તો કોઈ કરવું નહીં.
લે એકની નજર ઉતાર દો લ્યો.
એટલે સરપંચ ને સારી ખબર પડે
તમે તો ખબર પડે પાછી.
એટલે ડોશીએ રોધવા એમને જ આલવાનું હોય બધું એટલે.
એવું. હા
અલે આ હારું પેલો મરચા બરચા લાયા થારું જ નહીં થોડું.
તમારે હા ઘરમાં પડ્યા તો લેતા
મરચા બરચા ઘરમાં પડે તને.
તમે પોતાના
આવજો.
અલ્યા એ તો
હતા ઉધી તાર શું કર્યું તાર કે કહેવાય કે નહીં?
અલ્યા મારા જૂના ઘેર પડ્યા, નવા ઘેર નહીં.
ઓ તારી તું તો
આ તમારે
એટલે તમે ઉતારો, હું ઓટો મારતો એક.
પાછો બબે ઘર રાખી એમ ને.
હા ચોકન રખડવા જાય ઘડી ઘડી.
ઓય બે ઓય ઉતારવા કર તો ખાવા મળશે ને કે પછી આવતું નહીં. નક ટોટે બોટે ભાઈ જા.
હા તે આટલા ગોટા હું લઈને જતો રહું તાર.
ના ભાઈ ના, અડશો નહીં, ગોટા બોટા અડતા નહીં.
તને પછી ખાવું લ્યો.
લાલભા આવવા દે, અડવા ના દેતા.
વચ્ચે તો ભેગો થઈ ગયો ને તો તુર્કી લેવા દે ઉભો રહી વરાગી.
તે હું તો ધોતી નહીં પહેરતો લે, આ તો આદત પહેરી છે.
બાકી હું ગોટા ઉતારું જોડે બેન તો કશું ફેરવતા તો હો નહીં.
અલે હાલ લાવજો, હવે તો આમ ઊંચા કરી કરીને આમ રમાડો આવું.
હા
અરે અરે અરે, કેવો આમ ધૂણો આવે. અરે અરે અરે.
કદી ખાધા કદી ખાધા ગોટા ઉતારી ઘરે?
હું તો ના ના, અમે તો શું ખાધા.
એમની ડોશી ખવડાવવા તાણ.
ડોશી તો ચંપલ છૂટા મેલતી હશે.
અરે ડાભાઈ ચાચી કરજો, કાચા ના હતા.
ઉભા હું ચાસી જોઉં.
ના, તમારે નહીં અડવો.
એટલે તારે નહીં તવડાવ, કોઈ કાટાની ખબર પડતી નહીં, તું આખી રે રમવાથી
અરે હું સરપંચ છું બાપુ.
લાલભાઈ તમે ચાખો.
સરપંચ વાળી ઓ માકી રે હટકી.
લાવજો લાલભાઈ, લાલભાઈ લાવજો ચાકુ.
એક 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 ચાખવા જ નહીં દેવાનું તો ઘરે ઉતરી જાય. નહીં ચાખો હે, આ અંદર હાથ ના નાખે.
ના
અલે
લાલભાઈ તમે ચાખજો.
ના ના, કોઈ નહીં.
આ સરપંચ ને કહી દેજે ને કે ભમાયા વગર નહીં મિલવો.
ના ક્યાં ઉભરે આગળ.
એમ કરીને લઈને નાહી જાઓ હો.
હું તો લઈ એટલે ચેક કરું.
ચડી ગયા, ચડી ગયા.
લે નાખો.
લઈને નાહી ના જતા બા. ઓહો,
અરે ના, અરે બાપુ તમે તમે તો મને લાગે આજ તો લોટ પલાળો થોડો.
હવે તમારે પલાળવો પડે.
લાવો. અરે કયો ગયો પાણી ભરવા
લોટ પલાળો બીજો થોડો.
આટલો ગલ્લાવાળો નોમું માગતો હતો એ ગલ્લાવાળો.
શું કર લાવો. એ તો હાલી, એ તો હાલીશું
એ સરપંચને કહી દેજો, ગામના ગામનો રોડ બનાવો તો બનાવો, પેલા હવે નોમું ભરી.
આપણે તો કે આપણે
સરપંચ તું કહેતો તો રહે ને ખબર તને મારે હું પાવ.
આ લઈને નાહી ગયો.
એ એ એના અડવાનું નહીં હો, તો ભાઈ મજા નહીં આવે હોય.
એની મસ્તી નહીં હો.
હા
સરપંચ ને નહીં આલો.
હવ અમે તો દરરોજ ખાય જ છે ને.
સરપંચ તો
કેવા બનેલા એ તો કહો.
મસ્ત બન્યા.
અરે બોલે તો બરાબર ગોળા ગોતો ખરી આમ જેવા બનાવે એમ તો કો.
તાણ
એટલે આ મજબૂત બનાયા ડાયા ભાઈ તમે તો. તમારા હાથમાં જાદુ.
બનાવ બનાવવા તો પડે જ ને.
યાર રોજ બનાવતા હશે.
હમ.